મમ્મી શું કરે છે?
બસ જો તારા પપ્પા માટે મેથી બાંધું છું.
ઓહો.
મેથી પાક, મેથી પાક. જો એક બાજુ અડદનો કકરો લોટ અને પેલો ભરડેલો ભાખરીનો લોટ હોય ને, એ બે શેકવા મૂક્યો છે.
અને આ ગોળ?
અને આ ગોળ ઘીનો એક બાજુ પાયો થઈ રહ્યો છે. આ બહુ પાયો નહીં થવા દેવાનો, થોડીક પરપોટી વળે ને એટલો જ પાયો થવા દેવાનો. અને કાલે રાત્રે મેં જો આ ગુંદ પલાળીને મૂક્યો તો, દળેલો ગુંદ હોય ને ઘીમાં પલાળીને મૂક્યો તો. પછી જો આ સાકર દળેલી છે, થોડો ગોળ પાયો અને થોડી સાકર દળેલી નાખવાની છે. એની અંદર જો ટોપરાના કાચલા આવે ને એ છણીને મૂકેલા છે. પછી સૂંઠ, ગંઠોડા, મેથી પાવડર, ખસખસ અને કાજુ બદામ પીસેલા નાખવાના છે. અને પછી સરસ મજાના લાડુ વાળી દેવાના છે. હમણાં પછી હું તને બતાવું, હા બેટા.
મમ્મી, થઈ ગયો મેથી પાક?
બસ જો આ બધું હવે તૈયાર કરી દીધું. દળેલી સાકર, ગોળનો પાયો અંદર રેડી દીધો. પેલો લોટ શેક્યો હતો ને બ્રાઉન કલરનો એમાં, અને પછી અંદર સૂંઠ, ગંઠોડા, મેથીનો પાવડર, ખસખસ, કાજુ બદામ પીસેલા, એ બધું ટોપરાણ છીણ બધું મિક્સ કરી લીધું છે.
હમ.
અને હવે જો સરસ મજાના આવા નાના નાના લાડુ બનાવી રહી છું. જો આ લાડુ બનવા માંડ્યા છે. આવી જાઓ મિત્રો, તમારે મેથી પાક ખાવો હોય તો. જય શ્રી કૃષ્ણ. મેથી પાક તૈયાર થઈ ગયો છે, તમારે ખાવો હોય તો પણ આવી જાઓ મિત્રો. જય શ્રી કૃષ્ણ.